આજરોજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પી ટી જાડેજા સાહેબ કચ્છ મધ્યે પધારી રહ્યા છે મા આશાપુરાના ચરણોમાં વંદન કરવા માટે. તો એમની એક લાગણી હતી અને અમારા સમાજની પણ લાગણી હતી કે શક્તિધામ મંદિરે પણ દર્શન કરવા પધારે છે. અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ અને એ આખા પરિવાર સાથે આજરોજ શક્તિધામ મંદિર મધ્યે પધારી રહ્યા છે. એમને માના શક્તિ માતાજીને આશીર્વાદ લીધા છે. આજરોજ અમારી શક્તિધામ ટ્રસ્ટ, રાજપૂત યુવા સંઘ, રાજપૂત સભા, મહિલા પાંખ અને કરણી સેના દ્વારા એમનું મહા સન્માનનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
આજરોજ હમણે મારા ઉપર કોઈ ખોટા ગુનામાં અને સામાન્ય ગુનામાં પાસા કરવામાં આવેલી હતી. એમાં ક્ષત્રિય સમાજનો એક અવાજ હતો, ગામડેથી તાલુકા, શહેર, જિલ્લા અને સમગ્ર ગુજરાત. એટલે ક્ષત્રિય સમાજનો આભાર માનવા માટે અને કચ્છ જિલ્લા રાજપૂત સમાજથી મેં શરૂઆત કરી છે. સમગ્ર જિલ્લામાં હું આભાર માનવા માટે જવાનો છું. આજે શક્તિધામ ખાતે મારું જે ભવ્ય સન્માન કરવામાં આવ્યું, બરાબર છે, એ જ સમાજ માટે આજે મેં જે સેવા કરી, મારું જે કર્મ છે એ ખરેખર ઉગી નીકળ્યું છે. અને આખો સમાજ મારી સાથે હતો અને એક વ્યક્તિ માટે સમાજ સાથે હોય ઇતિહાસનો પહેલો દાખલો હશે. એટલે ક્ષત્રિય સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કચ્છ રાજપૂત સમાજનો મેં શરૂઆત આજે અહીંથી કરી છે માતાના મઢના આશીર્વાદ લેવા માટે. એટલે આ શક્તિધામ ખાતે આજે મારું સન્માન કરવામાં આવ્યું, ત્યાં ભચાઉ પણ મારું સન્માન કરવામાં આવ્યું, ત્યાં અત્યારે નખત્રાણા પણ સન્માન છે અને માતાના મઢ પણ સન્માન છે. એટલે કચ્છના રાજપૂત સમાજે જે આ પ્રેમ બતાવ્યો એ પ્રેમ હું ખરેખર ભૂલી શકું એમ નથી. અને સમાજ માટે મેં ખરેખર મર્દાનગીથી જે કામ કર્યું છે, આજ મને ગૌરવ થાય છે કે કદાચ સમાજ માટે પ્રાણની આહુતિ આપવી પડે તો પણ હસતા હસતા આપી દઈ, ભગતસિંહની જેમ ફાંસીએ ચડવું તો પણ ચડી જાય એવા આ સમાજે મને પ્રેમ આપ્યો અને જે હોફ આપી અને જે મને ટેકો જાહેર કર્યો એ મને ખૂબ ખૂબ આનંદ છે. એટલે ક્ષત્રિય સમાજ કચ્છનો અત્યારે આભાર માનું છું, સમગ્ર ક્ષત્રિય સમાજ ગુજરાતના ક્ષત્રિયોનો આભાર માનું છું. પણ આજે કચ્છ મુકામે આવ્યો છું એટલે કચ્છના રાજપૂત સમાજના શરૂઆત કરું છું કે એનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખૂબ મારું સન્માન કર્યું એ બદલ હું ખૂબ ખૂબ મા શક્તિમાના સાનિધ્યમાં અને મા મઢવાડી આશાપુરાના સાનિધ્યમાં એમનો આભાર માનું છું અને દિલથી પણ આભાર માનું છું. જય માતાજી, છાત્ર ધર્મ કી જય, ભારત માતા કી જય, જય શક્તિમાં, જય આશાપુરામાં.